આપણે તો શાંતિ, કોઈ કોમ બામ કરવાનું નહીં અને આપણે તો શાંતિ છે. આપણા બાપના ઘેરથી આવીએ ને એટલે આપણે તો શાંતિ ઊંઘી જ રહેવાનું છે. મારા આવુને રોવેણવા ગયો છે ને તો મજૂર લઈ તે તો હેતરમાં વેણશી. મને તો હારું માથું ચડ્યું ને, પણ લાઈન બહાર નીકળીને જોઉં એ હોય મજૂર કર્યો છે કે નહીં કર્યો? હા, હાલો, હું મારા નણદ ને મારા હાહુ ને મારા દિયોર ને બધો વેણ જ છે. આમ તો હું શાંતિથી ઊંઘી રહું, આમ મોસામાં માથું ચડી જશે. અને એ તો પછી ખરા ને રોધવાન ટેમમાં આવી જાય માર નણદ, તે તો રોધી દઉં શાંતિથી. આપણે તો શાંતિ મોસામાં બેઠા બેઠા ફોન જોવો છે ને ઊંઘવો છે. આપણે બીજું કરવું છે? આપણે યો આપણા બાપાને એક કોઈ કોમ કરેલું છે? આપણે તો મારા હારે કીધું છે કે બેટા ટીવી લઈ આલ્યો અને ફોન લઈ આલ્યો કે અને ઊંઘી રહેજે. એ તો અમે મારે આવું તો અમે ઠેસરાઈની ભરેલી છે કે તે તો મારા આરામ ને બધું કરે છે. મને તો ફોન જોવા છે બેઠા બેઠા. હા હા, અરે વાહ, અરે ફોનમાં તો નવો નવો ગીત આવે છે ને. ઓહો, મન તો શાંતિ પગ ઉપર પગ સડાઈને ઊંઘવા દે તાને મને. હા છે, બસ ઊંઘવા દે, મારા આવુને કોમ કરશે. રમણ બમણ ગીત જોવું ને અને કદાચ માર હાહુ ને માર નણદ ને જો વાપરી જાય ને તારે ર કપામાં રૂ વેડતા વેડતા રમણ ભમણ ના કરે તાણે કા ના કઈ ર જો રમણ ભમણ કરશે તો ઉપાધિના પોટલા થઈ જશે.
આ તો આ જો કે ટોમેટો જેવો છો છે મારો ટોમેટો તો જબરજસ્ત છે. અને ટોમેટો ઉનાળામાં ખવડાવવાનો, ટોમેટો તો દાબીને લેવાનો છું, એક ગાડી ભરવાનો છું હવે. અને ઓહો, મારા બેટા જરા ભૂંજ નહીં આવી ગયા ભૂંજ, મને એવું જ લાગે છે. ઓહો હો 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 હો, મારો બેટો ચા ચા પોતી આવી છે મને તો. અને પેલી છોકરાને બહાર કીધું તું હું કે જજે ખેતરમાં અને હાથે રાખજે, એ મારી બેટી સાલ લેવાય આવી નહીં કે શું કરે છે ઘેરની ઘેર. અને ઓય ભૂંડો ને તે રોશન વાળીને આવી છે. શ્યામ મારા શું કરવાનું? આ શિયા ઠેકોને થવાનું મારા તો. મારો બેટો હે ને હું આ પેલા રામ રામ જો તો રામ રામ એમાં એક દાડો તો હદ નહીં રહી. આ રોજને જોજે આ છોકરાને બાયરી મારી બેટી શીખે શેમ આવી છે? અને હદ તો રાખવા આવતી નહીં, સાલ લેવાય આવતી નહીં પાછી. અને શું કરવાનું મારે? આમાં મારે તો રામ રામ જવું કે મારે ટોમેટો હદ રાખવી? આ એક જ કરી શકતી નહીં મારી બેટી. જો આટલી અને બેઠા બેઠા પેલા ફોન લાવી આવ્યો છે, ફોન પેલા તે મારી બેટી આખા જો જો કરે છે. શીખા ફોનમાં હું ગાલી છે મારે ડુંગાળો, બસ ફોનમાં જો જો કરે છે. પેલું ગાય નહીં ગાયું, ઓય ફોન લઈને બેસી જા ઘેર આખો દાડો ફોનમાં ડુંગાળો ગાયા છે. આ ફોને મને હુકા લઈ આવ્યો છે મારા બેટા. હે ઓહો, આ ડોકા તો શા ઊંઝા ઊંઝા હાવડા કઈ આવ્યા છે જો. આ મારા બેટા જો કે ઓ આ ભૂંજોને તો ગજબ કરી નાખ્યો. આ ટોમેટો હના દવા જેવું સારો, પણ ટોમેટો તો હું સુધારો, એ છોકરા બાયરી નહીં સુધારે પણ હું સુધારો. ઓહો, એ એને બેસી જવા છે, એને કશું ઉકળતું જ નહીં. બસ ફોનમાં જ ડુંગારો ગાલ્યો છું. અને મારી બેટી હેન જો કા કરી દે છે ઘેર બેસી ના.
આ હું કા બોલાવે છે? મારે કોઈ કામ કરવા જતો નહીં કે સા પીવા, સા પીવા, બસ ઓતા દાડા બોલી દે છે. રાયમલ વકણાય, રાયમલ વકણાય, રોજ બોલા બોલા કરે. આ દુકા આ સેવી હેતી કરી હોય શીખર હું વાળી છે, ભાત ભાતનું ગાલી દીધું બધું. આ દુકાન શીખર તરબૂચ, આ તરબૂચ ગાલી દીધું હોય વળી. મારા બેટા તો ક્યાં કરી છે પરબચે તરબૂચ આવ્યો છે. પછી લઈ પર કોઈક વાય તો હા નવું પાછું. હા, મારા બેટા ઓન કોઈ ખોવા હરી આવી હતી. મારા બેટા કરવા બેઠા તો કે અરે પટેલે જે હેતી કરે. આ દુકાન આ છોકરો નીકળ્યો પાવ જબરજસ્ત નીકળ્યો. હું તારે મુર્દા વધારાનો છું, ફરફર કરું તારે આ બોલા એટલે હું આવી જઉં છું. મારા કોઈ ધંધો છે નહીં તાર મારે. એને ફોન કરીને હું આવ્યો નહીં. હું તો એ જબર કરું છું. આ નવી નવી કઈ વસ્તુ આવે છે. જો કે ઓ આ શોમો તે આ શોમો તો જો કે આ કર્યું છે જોડે મોય વાઈ છે આઈપોડ તો કરી છે. આ શીખા હું મચ મચ કર્યું છે. આ ઓકો પર બહુ કરે રે. અને આ હું વાઈ દીધું છે આવું બધું. આ કોઈ કોથળા નહીં ભાઈ નાખવાનું કા કોમ કરી જાય છે. મુલા મો કરી છે આઈપોડ કરી તે. આ હું કોથળા ભાઈ નાખવાનું એ હું જોયો વાળી છે ગાડીઓ ભરે છે. મને જવા દઈશું ભાઈ. એ શોભાજી, એ શોભાજી,
અરે રાઈમન, આય આય આય.
અરે હું કરો છો લે?
અરે હું છું લ્યા?
આ મને શીખર છે ભાઈ, આ શોભા કરી છે, હું કરી શકાય?
અને હું છું, હું છું, હું છું,
મને ભય પાડે હમુલું શું
હું છું. અરે વાર એટલો નતો પાતો દોડ.
કર્યું છે?
આજે પણ તારા દોરા તો છે કોને નાખીને ફરવું પડે કે
કેમ ડોળા તો તારા હોમા હતા, મારા બીજે શું હતા?
ચોકાન છું દોરા ઓમજી ઓમ ફેરવો છે એટલું જોતો નહીં.
તારા તારા હોમા હતા મોકલ્યા. શોમાજી શોમાજી હું કરતો હતો.
પણ ઈ શો દોરા હાથે રાખી ચોમાજ ચોમાજ કરવાનું આવતું તારે.
આ તારી ટેવ જ નથી આવું. આ મારો ધોતિયો નીકળી ગયું છે.
અરે ધોચ્યું નાખી ગયો તો લે ગાલી દઉં, લે લે.
આ જોજે, લે ગાલ દે તાણે
બસ ધોચ્યું તારા જ નાખી જા જાણે તાણે. અરે દોરા જ છે કોણે નહીં રાખતો પેલો તો તારે હું ને.
બધું ઠેકાણા હતા મારે. અને બહુ તારો ભેગો થા તું ફોન કર કર કરે એટલે હું તો આવ્યો હતો.
અરે હું ભેળો તને ઈમલ ફોન કર્યો કે મારે પહાણ આવજે, થોડું કોમ છે.
અને ત્યાં એકલો જ એમ તું મજ મજ કરે છે.
અજે હું શું કરું તાને, એકલો જ માં તાને.
એટલે પણ તારા છોકરાની વહુ છે લઠ જેવી.
અને છોકરો છે ને છોકરો એ તો મારો બેટો આળસ કાઢતો નહીં, એ તો પેલા ઘરમાં જ બહાર જ નહીં નીકળતો.
હા, અને તારો છોકરો અસલ છે, પેલી છોકરા વહુ મજબૂત છે તારા તો અસલ.
છોકરાને મારી તો ક્યાંય કીધા જેવું જ નહીં.
કેમ?
ના મારે બેટી પેલે ફોન નહીં આવે છે ને ફોન, તે મારી બેટી ફોન રાખવાનું જો જો કરે છે. શું કરવાનું?
એટલે ફોન પર એવો તો ફોન એવું જરૂર છે, તું લઈ આવ્યો ફોન
અરે હું નહીં લઈ આવ્યો ત્યાં.
તારે.
પેલો મારો છોકરો ગોડા જેવો છે જ મારો બેટો.
તારા પાસે તું રાખતો નહીં, ફોન આલ્યો હશે.
તારે એ ફોન લઈને રાખે છે, ફોન મારા ના જોવા.
તારે તારા રખાય કે તો બહેરો રખાય?
આ તો મારા છોકરા મારા બેટા લઈ આવ્યો ફોન છે, આખા મારા ઘરમાં બેસીને જોવું જ છે.
હા, 12 વાગે પણ મને તો હારું કોઈ માથાનો કોઈ ફરક પડતો નહીં, ઉતરતો નહીં, કશું કોઈ નહીં. 12 વાગે તો ગયા છે, પણ હું શું કરું ખબર છે? ઊંઘી તો ઊંઘી જ રહેવું છે, કશું કરવું નહીં મારે તો. ફોન છે તે ફોન જોઈ જવું છે અને ઊંઘી જ રહેવું છે. આપણે બીજું તાણું કરવું છે? અમારે શાંતિ ઊંઘી ફોન જોવો. મારા હારું ને જ્યાં ખેતરમાં તો આવશે હમણાં મોડા.
વાહ, અને આ હું આવી દીધું તી.
આ હું જે અમે અરે તને વાસે દોરે નહીં દેખાતું?
અરે આ તો ઓળખાતું નહીં પણ
અરે આ તો ઉનાળામાં દાળમાં નખાય, દાળમાં.
એવું છે.
ઓવા ને ચા ચા પીવા હજે, એ બધી વાતો પાણી માં લે.
લે સા તૈયાર હા કે?
ઓવા વા તૈયાર છે જ ને.
લ્યા ડોહો તે આ વાંચ જ પકડી લાય.
કોઈ ઠેકાણું જવાનું એ બધું તું કઈ ના કે જે મને મારો બેટો આવું તકલીફ
અલે અત્યારે કોમની સીઝન છે.
એટલે આ તો તારા જબર તો છે, આ તો તારા તો જબર કોમાળો એવું લાગે છે.
ચોરી તકલીફ નહીં કર્યું અને આવી ગયો તું જો. હું અમારો હોય તકલીફ તોડતો નહીં. આરે તો આ
તારે ક્યાં કોમની સિઝન છે એમ કે છે?
ના ના, આ તમે વાય ટોમેટી ના
ખાલી દાંતરો લઈને નખરે જ છે. આ તું જે આ તો અમે તે મુદ મત નતો મતતો ઘેર જાઉં છું હું તો.
આમ ઘેર તો હોભળો મારી વાત.
હું
એટલે સા પીવા તો એમ
સામે રાયમાજી પાવાનો છે.
આ મોદી ના ડેકલા ધૂણું છું ના તમને સાપ આવે રહીએ. આ જો તને ઘેર જો ખબર પડે.
એટલે આ પડે તારી તું તું નહીં વારી બાયડી કે તારા પર નહીં મેલાય.
હું હો વરી છે, પણ મારા બેટા હું કઈ ખબર છે, બાયરી ખરી ને એ વાને મંત્રી ને આવ્યો છે, અત્યારે એના દેખલા તું ના સારે.
હા, એવું કર્યું છે?
આ એવું જ કર્યું છે,
એટલે એના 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 એટલું પાણી જ નહીં પાયું
એવું જ છે મારું બેટું.
એવી તો મારી બાયડી તારા
ઓવા એક
એ જો જો ઘેર જો સાપ આવે તમને
છે જવું તો સબ પાછું.
જાઉં ને પાસે તો ખરી.
હે
જો હમણાં સેવી મેલીને પાવર મારે જોવું છે. આ મને સા નહીં ટાઈમ હાલતી નહીં ખાવા હાલતી અને વન સાપ આ આ નરવન સાપ આ ખરી હમણાં. જવા દે મને, હું જઉં શેડી શેડી.
વાહ, તો ભાઈ બોલાજી તો ભાઈ તો બધું કરશે કોમ.
હા બોલ આઈમન, એ વાત સાચી છે. બોલાવું શું કરું?
તારે બાપુ કહેવાનું નહીં તારો પાછું
હું કહેતો તો કશું નહીં, પણ મારી બેટી જોબ જ કરતી નહીં.
ઓવા ના તો હારો થઈ પાછું કશું ના કહેવાય તારે.
હું હારો થયું એ વાત સાચી છે, પણ હું કહેવા જાઉં છું ને તરત મારી બેટી હોમી થઈ જાય છે મને.
તારે પછી આજકાલના બહેરો કોઈ બોલાય નહીં પાછું.
એ ના બોલાય એ વાત સાચી, પણ હું અમને તો કહેવું પડે કલ્યા.
હા, રીતિ રીતિ કહેવાનું. શું કીધું?
હા ભાઈ,
નકર તું રોટલા કર પાછું બેહી રે.
એ વાત સાચી છે.
શું કીધું?
મારી બેટી પેલા છોકરો રે છોકરો એને ખાવાની હતી તગડી મેલે છે, અને
ઓવા એ તો ગમે તે રખડી જાવ બોડું પછી તારું મત થઈ જાય.
એને તો બીજા જઈને ભણું પડી પડી તો કેવો છોટો જાદો ભૂ જો છે.
તારે પછી એટલે હું કહું છું, અને આ તારા તો બધા ખાડા પાડીને આટલો બધો ભૂલ આવી ગયો છે.
આ ઘરનો તો રોટલો નહીં ખાતો. હું કે આટલો બધો પૂજા છે, આશી રાત મછો છું હું તો આ પાડ્યો હરખી કર્યામાં.
એટલે ઓ પણ આ તો રમણ ભમણ કરી છે.
આ જોજે કરી છે ને તોય મારી બેટી મને ખાવાય આવતી નહીં મારી બેટી.
હા, પણ હાલ હે રમણ ભમણ હાલ તેમાં રમણ ભમણ હેડા છે.
આ એ વાત સાચી તારી કેવી છે.
શું કેવું?
હા વાત સાચી છો.
હાલ એની સિઝન છે રમણ ભમણની.
રમત ભમતની સિઝન છે. પેલો ગાય નહીં ગાતા પેલો.
ઓવા પેલું નહીં ગયો પેલો બે ચાર ઠાકોર એ એટલું રમણ ભમણ
હા રમત ભમત આ એમાં રમત ભમત થઈ ગયું તાર.
તારે બધું હતું લે તાણે ઓવાય
જે તો સાપ પીએ ઘેર.
હાથ તોડી ગયો બાપડો જવું મારે.
કરો છો
હું તો બા કશું કરતી નહીં, મારા પેટમાં વીતે છે કા, એટલે હું તો ખાલી ઊભી રહી હતી. અરે, પણ પેટમાં વીતે છે.
અને એટલે શું કે છે?
અલે આ તો કે છે કે નર થઈ ગયા છે.
નહીં થઈ જશે.
તારે એમ કીધું ને.
અરે હાલ તો મોસામાં કોક બેસોજી કરતી હું કરતી ઊભા ઊભા કે જે રાઈમન.
એ તો જોતી.
ના ના, બાડી તો મોજી તો હલે.
અને હારું મને તો મોજા જેવી નહીં લાગતી, પણ ક્યાં પેટમાં ન થઈ ગયા છે ક્યાંથી.
હા તો એવું જ છે, નર થયા એવું લાગે છે.
એટલે ન તો નાહ્યા છે યાર,
ચાલ ના નાહી દીધા.
બા, તમે કેમ ઠેઠ બોલો છો?
આ તો 12 મહિનાથી નાહ્યા છે, પણ કાઢવાળ્યા છે જી.
તારા શું છે પાછા પાછા કાઢ રહી.
ઓવા બે બે બે.
બે બે મેલો જલ્દી બે. એ ભગવાન,
ઓય બેટા સામે જે હાજે
હું તો બા નહીં મિલી, મને પેટમાં દુખે છે. મારા દવાખાનામાં મને પેટમાં દુખે છે.
શું કે છે આ તો તને સંભળાય છે? મને હું ઓછું સંભળાય છે થોડું.
શીખર એવું ગુણ ગુણ કરે છે, સોખું બોલતી નહીં.
શું કે છે બેટા? શું કે છે ખબર છે? કે છે ઓચરા તૂટું છે.
સાંભળ્યો?
શું કે છે? કે છે
ફોટ ઉઠતો તારે.
સા પીધો, સા પીધો, સા પીધો,
એમ કે છે મને તો. અને જો આ રખે, આ આયો તો રખે નહીં ને,
આ તારા આયો.
સા પીધો, બસ સા પીધો.
હું આયો આય.
આ એનો વલ્લો લઈને શીખા છો રખડે મારો બેટો, અને પાછો કે સસા પીધો.
અને સા મેલ્યો.
મેં લઈને આવ્યો અમન તો
પીધો અમે તો
એટલે બા સા મેલ્યો, પીધો,
પીધો મેં તો
પીધો પીધો, પણ તારો કીધું છે નહીં ભાઈ.
સા મેલ્યો, સા પાયો.
હું છે? આ તે જેમ કોઈ કરાયા?
થોડો આ કીધા આખી સા પીવા તો હું કે સા પીવા હતા.
અરે સાનું પૂરે જો તે હેજો એતરમાં પેલી પાણી છૂટી ગઈ છે, સોણ ભરવાનું છે. આ એ બોગરો પડે છે, વળીને તળમાંથી વાળીને સોણ ભરીને નાઈ દેજો.
મારું માર તો મોટ લાવી દીધું અને તો.
કોઈ કીધું ઊભો રહેવાનું નહીં, હાલ હાલ પટી પટી તો પાણીનું સોણ ભરી નાખ્યું, બોગરો પડે છે.
હા, જાઉં છું, જાઉં છું, જાઉં છું, જાઉં છું. વન સા મેલ પા.
એ તો તાર મારો મો પૌતા જગ્યાનો ફટી દઈને પ્લોટો સોણ પણ ભરી નાખો જઈને.
હા હેડ્યો.
આઈ ગયા વળી વાયકણ સાના ટેમ.
કાઢેલું વાળું આપણું મારા છોકરાને બાઈ મારું તો કોમ કરે જ પાછી મોના છે ને મારું સાહેબ બાપ આયો ને મારું આપણે તાન પછી
બરોબર કાઢ્યો. ના તારો તો મોના છે, ઓમ તો સારી છે. ઓવે
બા, એ બા, હું કરો તે?
હું જા હું તો અમે જઉં તો અમે કે હમો
આ રામલ પણ બોલાવ્યો, હમણાં ખાતર પડ્યું છે ને તે એતમ ઉપાડી દે આપણું.
રાયમન વય આવજે, ઓ ટેકો કરાજે, ખાતર લઈ જવું છે જે
હું કહું છે લે
આ એતમ ઉપાડી લઈ જાનું.
લે લે જે જે મુયા હેડું.
હાજે
લે તને કહું કા
ના તું ઉપાડી લે, આટલો ભાઈ બંધ થઈને નહીં ઉપાડી એક.
ભલે હું તને ટેકો કરાવું.
આ ટેકો તો કરાવવો પડે કા.
લે જે લે.
લે કાઢજે બાઈને કાઢ.
હા, હરખું કર, હરખું કર.
લે આજે
બા, એ બા.
ઉઠા ઉઠા. લે લે, પકડાય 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 પકડાય.
પકડે, અરે પકડજે હો, પકડજે.
લે તું આ પછી આ તારા સાપી હોય.
હા કે અરે ના હું કરે સા ના પાયો
તારે સાપી તો મારી જિંદગી તું રમા ભમા કરજો.
હે. અરે જિંદગી તો રમત બમત મારી થઈ અને તારી થઈ હે.
તારે પછી લે.